નમસ્કાર, જય અંબે મિત્રો. આજે હું એક બહુ મહત્ત્વનો વિડીયો બનાવી રહ્યો છું. અત્યારે ગુજરાતમાં, તેમાં ખાસ કરીને અરવલ્લી જિલ્લો બનાસકાંઠામાં ચાંદીપુરા નામનો વાયરસ ફેલાઈ રહ્યો છે નાના બાળકોમાં, 14 વર્ષથી નીચેનામાં. ઘણા બધાએ મને ઘણા બધા પ્રશ્નો પૂછ્યા, જેની ઉપરથી મેં જેટલું મને ફાવે છે અને જેટલું મેં રિસર્ચ કર્યું તેની ઉપરથી હું કહું છું કે ચાંદીપુરા viras એ 1966માં પહેલવહેલી આવ્યો. મહારાષ્ટ્રના ચાંદીપુરા ધામમાં તેનો પહેલો કેસ નોંધાયો, એટલે જ એને ચાંદીપુરા viras કહેવામાં આવે છે. હવે આ વાયરસમાં ડોક્ટરનો જે પ્રશ્નો છે એ પ્રશ્નો આપણે વારા પરથી લઈશું. સૌથી પહેલો પ્રશ્ન, આ વાયરસ કેવી રીતના ફેલાય છે અને કોને ફેલાય છે? તો આ વાયરસ 14 વર્ષથી નાના બાળકોમાં વધારે જોવા મળે છે અને આ વાયરસ એક મચ્છરથી ફેલાય છે. ચેપી રોગ નથી, આ એકબીજામાં ફેલાતો નથી. આ એક જાતના મચ્છર, જે નોર્મલ મચ્છર કરતાં નાના મચ્છર હોય છે, એ નાના મચ્છરો કરડવાથી આ વાયરસ ફેલાય છે. હવે એ મચ્છર ક્યાં જોવા મળે? તો એ મચ્છર જ્યાં આગળ ડીંપણ કર્યું હોય, જ્યાં આગળ બધું ગંદકી હોય, પાણી ભરાયેલું હોય, તેમાં મચ્છર થાય છે અને આ મચ્છર કરડવાથી બાળકોમાં આ લક્ષણો દેખાય છે ચાંદીપુરાના. તો હવે બીજો પ્રશ્ન, કે ચાંદીપુરાના લક્ષણો શું? તો ચાંદીપુરાના લક્ષણો નોર્મલી આપણે જે શરદી, ખાંસી, તાવ બાળકોમાં થાય છે એ જ લક્ષણો છે. શરૂઆતમાં કોઈ ડૉક્ટરને પણ ખબર નહીં પડે અને મા બાપને પણ ખબર નહીં પડે, પણ એમાં તાવ બહુ જોરદાર આવે છે, નાકમાંથી પાણી આવે છે, બાળકને ઉલટી ઝાડા ચાલુ થઈ જાય છે અને સૌથી મહત્ત્વનું, 2-3 દિવસ પછી બાળકના મગજમાં સોજો આવી જાય છે, જેના લીધે તે બેભાન જેવું થઈ જાય, ખેંચ આવવાનું ચાલુ થઈ જાય. તો આવા કોઈ લક્ષણો દેખાય તો આપણે એવું કહી શકાય કે આ ચાંદીપુરા હોઈ શકે. ત્રીજી વસ્તુ, શું ચાંદીપુરા બાળકની કોઈ દવા છે? તો ના. જેમ કોરોનાની રસી છોટાઈ એમ ચાંદીપુરાની રસી છોટાઈ નથી. તો આની કોઈ દવા નથી બની. અને આ માનો કે કોઈ તાવ કે શરદી કે એવું થાય તો એ પ્રમાણે એને દવા આપવામાં આવે છે. આમાં બીજી કોઈ દવા હોતી નથી, કોઈ વેક્સિન નથી. તો આમાં ધ્યાન રાખવું, સાવચેતી રાખવી એ જ સૌથી મહત્ત્વનું છે અને એ જ આ રોગનું નિરાકરણ છે. બાકી કોઈ નિરાકરણ છે નહીં. ત્રીજી વસ્તુ, તો ધ્યાન શું રાખવું? તો તમારા બાળકને પૂરેપૂરું શર્ટ પેન્ટ પહેરાવો, મચ્છર ના કરડે તેનું ધ્યાન રાખો, આજુબાજુ ચોખ્ખાઈ રાખો, દિવાલો હોય એના જે તિરાડો હોય એને પૂરી ટાળો, ડીંપણવાળા ઘરમાં બધી કોઈ પણ દિવાલમાં પૂરી ટાળો. આ બધું ધ્યાન રાખવું પડે છે. તરત તાવ ને એવું આવે તો ડૉક્ટરની સલાહ લો.
અને આમાં બીજું સૌથી મહત્ત્વનું, જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે જે બાળકોની, તેમાં આ રોગ સૌથી વધારે જોવા મળે છે. તો બાળકની રોગ પ્રતિકારક શક્તિ વધે તેવું કરો, તો તેને કઠોળ ખવડાવો, સારું દૂધ પીવડાવો, બીજી ફળ ફ્રૂટ ખવડાવો, મચ્છરદાનીમાં સુવાડો, મચ્છરથી દૂર રાખો અને બાળકને બને તેટલું બહાર ફેરવવા ના લઈ જાઓ. બહારનું ફાસ્ટ ફૂડ, પડીકા, બહારનું પાણી એ દૂર રાખો, બાળકને ના પીવડાવો, તો તમે ચાંદીપુરા રોગથી બીમારીથી બચી શકશો. આ રોગ બહુ ખતરનાક છે. આમ જો બાળકને થાય તો એનો મૃત્યુઆંક 100માંથી 50થી 60% છે. એટલે માનો 100 બાળકમાંથી લગભગ 50 બાળકો મૃત્યુ પામે છે. અને આની કોઈ દવા નથી, એ ખાસ ધ્યાન રાખજો. તો સાવચેતી એ જ આની દવા છે. તો આવા કંઈ પણ લક્ષણો દેખાય તમારા બાળકમાં તો તરત ડૉક્ટરની સલાહ લો. બાકી તો તમારી બાળકની રોગ પ્રતિકાર શક્તિ સારી હશે તો થઈને મટી પણ જશે, તમને ખબર પણ નહીં પડે. તો મારે આટલું જ કહેવું છે કે ચાંદીપુરા virusથી ગભરાવાની જરૂર નથી, સાવચેતીના પગલાં લો અને આ વિડીયો દરેક ઘેર, આદિવાસીના ઘેર, દરેક ગામડામાં પહોંચે તેટલો શેર કરો, તો આપણે આ ચાંદીપુરા સામેના યુદ્ધ સામે જીતી શકીશું. બાકી બહુ તકલીફ પડશે, નાના બાળકોમાં વધારે જોવા મળે છે એટલે ચિંતાનો વિષય છે. બીજું કંઈ પૂછવું હોય તો મારા કોમેન્ટ બોક્સમાં તમે પૂછી શકો છો, મારા નંબર ઉપર તમે ફોન કરીને પૂછી શકો છો. જય હિન્દ, જય અંબે.